આગામી તારીખ પંદર, સોળ અને સત્તરમી માર્ચ બે હજાર પચીસના ત્રણ દિવસ માટે અમદાવાદના વિજ્ઞાન ભવન ખાતે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ફોરનું આયોજન કરવામાં આવશે. તેની માહિતી માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ પંદર, સોળ અને સત્તરમી માર્ચના બે હજાર પચીસના ત્રણ દિવસ માટે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચારનું આયોજન અમદાવાદના એસપી રિંગ રોડ સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે કરવા જઈ રહ્યું છે. જેની પત્રકાર પરિષદનું આયોજન Surat પાલ ખાતેના થ્રી સેવન્ટી નાઇન હોટલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ ફોરની વિશેષતા શું છે તેની માહિતી આપવામાં આવી હતી.
બ્રહ્મ સમાજ દ્વારા અગાઉ આવી ત્રણ બિઝનેસ સમિટો કરવામાં આવી છે અને ત્યારબાદ આ ચોથી બિઝનેસ સમિટ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા થઈ રહી છે અને આખા રાજ્યમાંથી ત્રણ લાખથી વધુ લોકો આની અંદર ભાગ લેશે. ત્રણસોથી વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ છે, છસોથી વધુ કંપનીઓ ભાગ લેશે. આ સમિટની અંદર બ્રહ્મ સમાજમાં જે વિવિધ ક્ષેત્રે કામ કર્યું છે, વિવિધ ક્ષેત્રે જેઓએ બ્રહ્મ સમાજનું નામ રોશન કર્યું છે, એવી પ્રતિભાઓનું સન્માન પણ થશે. સાથે સાથે જીવનસાથી પસંદગી સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ બિઝનેસ સમિટની અંદર કરવામાં આવશે અને અમદાવાદના સાયન્સ સિટીના અત્યાધુનિક ડોમની અંદર આ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર, સોળ અને સત્તર માર્ચના રોજ ત્રણ દિવસ આ બિઝનેસ સમિટ ચાલશે. સ્વ નહીં અને સૌનો વિચાર કરનાર બ્રાહ્મણ, માત્ર બિઝનેસ સમિટની અંદર બ્રાહ્મણો નહીં પણ બ્રાહ્મણ સિવાયની કંપનીઓ પણ, જે લોકો બ્રાહ્મણ યુવક યુવતીઓ બેરોજગાર છે, એમને રોજગારી આપવા ઈચ્છા છે, એ લોકો પણ આ સમિટમાં ભાગ લેશે.
આ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ફોરમાં વિશેષતાઓમાં જે બ્રાહ્મણની સાથે બ્રાહ્મણ તેની સાથેના સ્લોગન સૌ કોઈની નજર ખેંચતું હતું. Bureau report, G twenty news.